હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઇન્સ્ટન્ટ ચકરીની રેસીપી. આ ચકરીને આપણે દાળિયાની દાળ, પૌવા અને ચોખાના લોટ સાથે બનાવીશું. આ ચકરીનો લોટ જો તમે પરફેક્ટ બાંધ્યો હશે તો ચકરી પહેલી વારમાં જ એકદમ સરસ ક્રિસ્પી અને સોફ્ટ બનશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ઇન્સ્ટન્ટ ચકરી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં પૌવાની ક્રિસ્પી ચકરી બનાવવા કઢાઈમાં એક વાટકી પૌવા અને પૌવા કરતાં અડધી એટલે કે અડધી વાટકી રોસ્ટેડ ચણા દાળ, કે જેને આપણે દાળિયાની દાળ પણ કહીએ છીએ, તેને એડ કરીને બંને વસ્તુને સારી રીતે રોસ્ટ કરી લઈએ. બંને વસ્તુને એક મિનિટ માટે રોસ્ટ કરી લઈશું, જેથી તેમાંથી બધું જ મોઇશ્ચર જતું રહે અને તેને સરળતાથી પીસીને તેનો પાવડર બનાવી શકાય. એક મિનિટમાં બંને વસ્તુ રોસ્ટ થઈ જાય એટલે ગેસને બંધ કરી દઈશું અને તેને થોડીવાર ઠંડુ થવા દઈશું. બંને વસ્તુ ઠંડી થઈ જાય એટલે તેને મિક્સર જારમાં લઈ લઈશું અને તેનો ફાઇન પાવડર બનાવી લઈશું. તો બંને વસ્તુને મિક્સરમાં પીસીને તેનો ફાઇન પાવડર બનાવી લીધો છે. હવે અહીં મેં લોટ બાંધવા એક મોટું વાસણ લીધું છે. તેમાં ચાળણી મૂકી તૈયાર કરેલા લોટને આ રીતે ચાળણીથી ચાળી લઈએ, જેથી લોટમાં થોડાક મોટા ટુકડા રહી ગયા હોય તો તે નીકળી જાય. સાથે જે વાટકીથી પૌવા લીધા હોય એ જ વાટકીથી દોઢ વાટકી ચોખાનો લોટ એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો બધા જ લોટ એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. તો મસાલામાં સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું, બે મોટી ચમચી સફેદ તલ, અડધી ચમચી અજમાને આ રીતે હાથેથી મસળીને એડ કરીશું, અડધી ચમચી જીરું, અડધી ચમચી હળદર, એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, ચપટી હિંગ અને પાંચ ચમચી ગરમ કરેલું ઘી લીધું છે. તેને લોટમાં એડ કરી દઈએ અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે અને લોટની આ રીતે મુઠ્ઠી વાળતા તેની એકદમ સરસ મુઠ્ઠી વળી જાય છે, એટલે કે આ રીતનું મુઠ્ઠી વળે એટલું મોણ લેવાનું છે. હવે લોટમાં થોડું થોડું પાણી એડ કરીને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. તો ચકરી માટેનો લોટ બંધાઈ ગયો છે અને લોટ આ રીતે બહુ કઠણ પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એ રીતનો મીડિયમ સોફ્ટ બાંધવાનો છે. જો લોટ વધારે કઠણ હશે તો ચકરી બનાવતી વખતે તૂટી જશે અને જો વધારે ઢીલો હશે તો તળતી વખતે ચકરી તેલને એબ્ઝોર્બ કરી લેશે અને ક્રિસ્પી નહીં બને. હવે અહીં મેં સેવ બનાવવાનો સંચો લીધો છે અને આ રીતની સ્ટારવાળી જારી લીધી છે. હવે સંચાને તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું અને જારીને પણ તેલ લગાવી લઈશું.
હવે સંચામાં જારી મૂકી સંચાને ફિટ કરી લઈશું અને લોટને આ રીતે સંચામાં ભરી સંચાને ફિટ કરી લઈશું. હવે સંચાને આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈને ચકરી પાડી લઈશું. ચકરી પડી જાય એટલે સંચાને રિવર્સ સાઈડ ફેરવી લઈશું અને છેડાના ભાગને આ રીતે જોઈન્ટ કરી લઈશું, જેથી ચકરી ખુલી ન જાય. જો ચકરી બનાવતી વખતે ચકરી તૂટી જતી હોય તો થોડુંક પાણી એડ કરી લોટને સોફ્ટ કરી લેવો. હવે એ જ રીતે બીજી ચકરી પણ બનાવી લઈશું. હવે ચકરીને તળવા માટે અહીં મેં કઢાઈમાં તેલને ગરમ કરી લીધું છે. તેલ ગરમ થાય એટલે લોટનો થોડોક ટુકડો તેલમાં નાખતા તે થોડીવાર રહીને ઉપર આવે છે, એટલે કે તેલ ચકરી તળવા માટે પરફેક્ટ છે. હવે ગરમ તેલમાં આ રીતે ચકરી એડ કરી દઈશું. ચકરી આ રીતે તેલમાં ઉપર આવી જાય એટલે તેને બીજી સાઈડે પલટાવી દઈશું અને ચકરીને બંને બાજુ ફેરવતા જઈને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. તો થોડીવારમાં જ ચકરી તળાઈને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે તેને ઝારાથી આ રીતે કાઢી લઈશું અને ડીશમાં લઈ લઈશું અને એ જ રીતે બીજી ચકરી પણ તળી લઈશું. તો બધી જ ચકરી તળાઈ ગઈ છે અને આ ચકરી એકદમ સરસ ક્રિસ્પી અને ખાવામાં ટેસ્ટી બની છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.